જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો ચકલા સારો આવી ગયા છે, દોણા નાખી દીધા છે. તેતરો સરો આવી ગયો છે. તો આપણે દોણા નાખી દીધા છે. પહેલું અગરબત્તી કરે છે, ચા પી લઈએ. પહેલું શું કરો બોલો?
અગરબત્તી અગરબત્તી હળગાવું છું.
ઓકે,
જય માતાજી.
ચા પીવા બે ગયા.
હું દેખાય?
જય માતાજી કોહડો તા.
જય માતાજી.
અમારે ચા પીવાનો બાકી છે.
આપણે બે બે ગયા.
લાહડો રકેબી, આપણે ચા પી લઈએ.
મારે એકલો જ વાટકા લાયા.
એવું.
મારે એકલો વાટકો લાયો.
આપણે ચા પીને દૂધ ભરાવા હેડ્યા છે અને વરસાદ આવ્યાથી એરંડા ચો કલર પકડ્યા. એરંડા પીવા હતા, એરંડા પીધા, પણ એ બીજું એક નુકસાન વરસાદથી થયું છે, કારણ કે લોકોએ ઝાર વાઢેલી પડી હતી પબ્લિકની, બધી ઝાર પલાળી છે. એટલે વરસાદ ના આવ્યો હોત તો સારું હતું. એરંડા તો બોરના પાણીથી પાવત, પણ ચાર ભેંસો માટે બધી વસ્તીને બગાડી છે. હવે ના આવે તો સારું છે. હવે દૂધ ભરાવા હેડવું છે. દૂધ ભરાવીને પાછા જવાનું છે અમારા શેઠના તબેલે. તબેલે જઈને મળીએ. આપણે શેઠના તબેલા આવી ગયા છીએ.
થોડો ગાડો હવે કાલે અમારા હાળાનો ફોન આવ્યો કે ટ્રેક્ટર લઈને યુટ્યુબમાં ફરો તમે ક્યાં જોયા?
આ વાયથી ઠેઠ ઉપર લઈ લઈ જવાની છે. હવે આ બધી લઈ રહીને પાછા મળીએ. તો આપણે સાર ભરી ઉપર સડા નથી, એની સડાઈ દીધી છે. જો તમે બતાડો, સાર ઠેઠ હોય નીચે પડી હતી, આટલે આટલે પડી હતી અને ઠેઠ ઉપર ગુદામમાં ચડાવી દીધી, આટલે ઉપર ભરી દીધી. જો નેચર એને કેવું લાગે છે, નેચર જઈને બતાવું. આટલે પડી હતી, આટલાથી આટલાથી આ ભાગ હતો આખો ભરેલો, ઠેઠ ઉપર ચડાવી દીધી. હવે આપણે જઈશું ઘરે જમવા.
જો એ ચાર એટલા માટે રાખી છે કે તમને ભેંસો બતાડું કેટલી ભેંસો છે ખાવાવાળી. આ ચાર છે, એ પેલી જગ્યા ખાલી કરીને એ કાલો હારી એ મોડવાની છે. હરી ભેંસો. હા હા, આ બધી ભેંસો છે ચાર ખાવાવાળી. એના જાણા પછી હજુ ભાઈ બીજી છે જાણા તબેલા, એ બધી જાણા જાણા. આ ગાય, આટલી ભેંસો છે, એ ચાર બધી ભેંસો માટે મોડી છે. અમારા શેઠનો તબેલો છે. અમે તો ખાલી ચાર મોડવા જ આવ્યા હતા. આપણે ચાર મોડી અને ઘરે ખાવા આવી ગયા. વીરસંગીને બે જણા જુઓ ચીડી આવે. ખાવાનું બની ગયું છે. બાર વાગી ગયા, સાડા બાર થયા. હવે જમી લઈએ. આપણે જમીન તૈયાર થઈ ગયા. હવે પાછું ફેર તબેલે જવાનું છે, એટલે આપણે વિડીયોનો એન્ડ લાવીએ. અને વરસાદ ચાલુ છે, થોડો થોડો ધીમો ધીમો વરસાદ પડે છે. જોઈ લો, વરસાદ છોટા પડે જ છે ધીમા ધીમા. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.